નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઢસાના વીર જવાન પરાક્રમસિંહ ગોહિલ નિવૃત્તિ બાદ વતન પરત આવતા હરખ, ગ્રામજનોએ કર્યું જોરદાર સ્વાગત. દેશ સેવાની ફરજ ઉપરથી નિવૃત્તિ લીધી છે, દેશ સેવાથી નહીં હવાલદાર પરાક્રમસિંહ ગોહિલ. મોરના ઈંડા ચીતરવા ન પડે તે ગોહિલ પરિવારમાં કહેવત ખરી પડે છે. દાદા રેલવેમાં વાયરલેસમાં ફરજમાં અને પિતા રેલવે સ્ટેશન ઉપર કલાપી પાનના ગલ્લાની શરૂઆત કરીને મહેનત બાદ એસટી વિભાગમાં કંડક્ટરમાં જોડાયા હતા અને ગઢડા ખાતે નિવૃત્ત થયા હતા. પરિવારનું એક સૂત્ર કે જે પેઢી દર પેઢી નિભાવતા આવ્યા કે સમાજમાં કોઈપણ જ્ઞાતિમાં નાનો માણસ હોય ને જરૂર પડે તો હંમેશા મદદ માટે ઊભું રહેવાનું. આવું જ સંસ્કારનું સિંચન લઈને સમજણપૂર્વક આગળ વધી રહેલા પરાક્રમસિંહને પણ દેશ સેવામાં જોડાવાનો વિચાર આવ્યો અને તે માટે તેમણે મહેનત શરૂ કરી. શરૂઆતમાં ઢસા સરકારી શાળામાં ભણતર પૂરું કર્યું અને આગળનું ભણતર આરજેએસ હાઈસ્કૂલમાં જોડાયા. ભણતર સાથે પોતે પણ પાનના ગલ્લે બેસતા અને ભારતીય સેનામાં જોડાવા માટે થઈ જે પણ જ્ઞાન મળતું તે લેતા અને આગળ વધવા માટે મહેનત કરતા રહ્યા. બે હજાર બેમાં જૂનાગઢ ખાતે આર્મી ભરતી મેળામાં ગયા અને પસંદગી પામ્યા. કોઈપણ ઓળખાણ કે લાગવગ વગર પોતાની મહેનતે દેશ સેવા માટેના પહેલા પગથિયે ચડી ગયા. ઢસા જંકશનમાં સૌપ્રથમ યુવાન ભારતીય સેનામાં જોડાયા તો પરાક્રમસિંહ અને દેશ સેવામાં સૌપ્રથમ હૈદરાબાદ ખાતે પોસ્ટિંગ મળેલ. ત્યારબાદ ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, આસામ, લેહ લડાયક, મહારાષ્ટ્ર અને સૌથી અઘરો પોઈન્ટ સિયાચીન પોઈન્ટ ઉપર પણ ત્રણ વર્ષ તેમને ફરજ બજાવી દેશની રક્ષા કરી. બાવીસ હજાર ઊંચાઈ ઉપર આવેલ સિયાચીન પોઈન્ટ ઉપર તેમને ત્રણ વર્ષ પોતાની ફરજ બજાવી ભારતીય સેનામાં વયમર્યાદાથી નોકરી પૂર્ણ કરીને પોતાના વતન ઢસામાં પરત આવતા ગ્રામજનો અને પરિવારજનોએ ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. સેનામાં ફરજ પહેલાં તેઓ ઢસા જંકશન ખાતે હોમગાર્ડમાં પણ ફરજ બજાવી હતી. પોતાના ભાઈઓની દેશ સેવાથી પ્રેરણા લઈને તેનાથી નાના ભાઈ પણ રવિરાજસિંહ ભારતીય સેનામાં જોડાયા છે અને હાલ પ્રયાગ ખાતે પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે તેમના મોટા ભાઈ પણ પોતાની મહેનત અને કર્તવ્યનિષ્ઠાથી હાલમાં પોલીસ બેડામાં સીએમ સિક્યુરિટીમાં ગાંધીનગર ખાતે પીઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ભારત માતાના આવા વીર સપૂતને સો સો વંદન. Bureau report Nikunj Bavaliya, Gadhada.
બે હજાર ત્રણમાં ઢસા ખાતે પ્રથમ એવો છે વ્યક્તિ છું જે ભારતીય સેનામાં ભરતી થયેલો અને આજે રોજ બાવીસ વર્ષ કમ્પ્લીટ કરીને હું મારા માદરે વતન ઢસા જંકશનમાં પાછો આવેલ છું સહી સલામત. આ ગામ સમસ્ત જે આયોજન કરેલ એ બહુ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ. જે સમસ્ત મિત્ર મિત્ર મંડળ, સમસ્ત વ્યાપારી મંડળ, સમસ્ત વકીલ એસોસિએશન અને સમસ્ત આંબેડકર સમિતિએ અમારું જે સ્વાગત કરેલું તેમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
તથા મારા પરિવાર અને મારા સ્વજનો જેટલા હાજર રહેલા તેમનો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મેં હૈદરાબાદ, દેહરાદૂન, જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ, મધ્યપ્રદેશ અને લાસ્ટ સિયાચીન મેં પોસ્ટિંગ કાપેલું. આજે રોજ કમ્પ્લીટ બાવીસ વર્ષ કરી પેન્શન હું ઉતરેલ છું અને સહી સલામત મારા ઘરે આવેલ છું.
હોદ્દો શું હતો તમારો?
મારો હોદ્દો હતો હવાલદારથી હું રિટાયર્ડ થયેલ છું.
અચ્છા, તમારા કોઈ એક્સપિરિયન્સ હોય એવા જે આર્મીના?
એક્સપિરિયન્સ બહુ સરસ રહ્યા. લાસ્ટ એક્સપિરિયન્સ જો સિયાચીન ગ્લેશિયર બહુ સરસ, માઇનસ અઢાર માઇનસ પાંત્રીસમાં મેં સર્વિસ કરેલી અને હાઇટમાં અઢાર હજાર બાવીસ હજાર ફીટ ઉપર મેં પોસ્ટ પણ કાપેલી અને બહુ સરસમાં સરસ અનુભવ રહ્યો. ભારતીય સેના એક બહુ સારામાં સારી સેના છે અને નવયુવાનો, નવ અત્યારે અગ્નિવીરો જે ભરતી થઈ છે એ લોકોને ખૂબ ખૂબ પ્રેરણા અને ખૂબ ખૂબ ટ્રેનિંગ કરે અને વધારે વધારે ગુજરાતમાંથી ભરતી થઈ અને પોતાની સર્વિસ પૂરી કરી અને પાછા ફરે એવી મારી નમ્ર નિવેદન.
છે. હવે તમે રિટાયર્ડ થયા છો, હવે તમારો આગળનો શું હેતુ છે?
મારો હેતુ હવે એ જ છે કે પ્રથમ તો જે ફેમિલીને હું સમય નથી આપી શક્યો બાવીસ વર્ષ સુધી, એ લોકોને મહત્ત્વપૂર્ણ સમય આપીશ અને વધારે પડતું રહે તો હું સર્વિસ હવે અત્યારે ગવર્મેન્ટ જોબથી સરકાર ઘણી મદદ કરે છે, જે જેટલી અનામત છે એમાં કોશિશ કરી અને છતાં ન મળે તો પછી મારા પરિવાર સાથે હું સમય ફાળવીશ તમ તારે.
જી. હા, પરાક્રમસિંહ, અત્યારે જે યુવા મોડલ છે આર્મીમાં જવા માટે, બરાબર છે, તો એની માટે તમે કાંઈ એવું વિચાર્યું છે કે જે યુવા છે એને તમે કોઈ હેલ્પ કરો અથવા તો તમે એને ટ્રેનિંગ કરો?
હા, એ લોકો માટે ઘણા એવા સ્કોપ અને ચાલુ જ છે. અત્યારે ઢસા જંકશન ખાતે ખાંડેશ્વર દાદાની જે રોડ છે ત્યાં ઘણા છોકરા સવારે પ્રેક્ટિસ માટે આવે છે. એ લોકોને જેટલું ગાઈડલાઇન જોઈએ તેટલું હંમેશા ચોવીસ કલાક હું આપવા તૈયાર છું. બીજું કંઈ એક્સ્ટ્રા ગાઈડલાઇન જોતું હોય, એક્સ્ટ્રા કોઈ એ લોકોને ભણવું હોય સેનામાં ખાસ કરીને, તો એ લોકોને હું મદદ કરવા હંમેશા તૈયાર છું.
ઓકે.